પાંજો સ્ટેશન પાંજી ગાલ Prakash Gor કરે તો સારી ગાલ.
મગજ નેરો પાકી પાણી વિજી ફાડ્યો હતો.
क्या बात है, क्या बात है।
પ્રકાશભાઈ, જ્યાં ન પહોંચે રવિ ત્યાં પહોંચે કવિ, અને જ્યાં ન પહોંચે કવિ ત્યાં પહોંચે તમારા જેવા.
હા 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 હા
આ કોફી આજ પહેલી વાર પીધી હે.
હમ સચિન का વખાણ કરે તા.
હા, ના ના, ચોકલેટ વાળી પીધી, મારું ફેફસી વિચારીને બનાવી હતા, પણ ખરેખર તુલસી વાળી જો કોઈ કોફી હોય બહુ સારામાં સારી અને આનંદ થયો.
હા હા હા
પ્રકાશભાઈ, રાત્રિ ભોજન ખરેખર આનંદ આવ્યો.
રાત્રિ ભોજન કબો પા જંગલ में આકાશ નીચે.
ભાગ્ય જાપ લોક લાડી લાવી વસંતભાઈ નાકર, જે કે જોવા જે વસંતકુમાર વાલજીની ખબર ના કોઈ ગાલજી માનવ લા તો કર્યો જ હતા, પણ સાથે સાથે જીવ જંતુ પક્ષી પક્ષીલા પણ સારો કર્યો હતા ને એના સારા વિડીયા બનાવ્યો અને દુનિયા કે વતાયો.
હા હા હમ હમ હા બરોબર. આનંદ અચે તો કે વિડીયો નેરીને?
અરે અતિ આનંદ. અને આવું ચાહતો હશે સવાર જો પાંચ વાગે વઞો હતા અને બપોર જો બો વાગે માની ખાઈને માની ખાટલા ઘરે અચો હતા, પણ એ મગજ ને પાકી પાણી વિજી ફાડ્યો હતો એડું થયું ને આ જો વિડીયો નેર્યો તો ખરેખર એ થયું તો કે આવું ચાહતો એ પેરાસિટામોલ ને એવિલ જીપ જરૂર ને ને મથું ઉતરી ગયો હતો.
વાહ, ક્યા બાત. હમ હમ હા હા क्या बात है, क्या बात है।
અને હેડી કોફી તો આવું ચાહતો મુંહિંજી ઘરવાળી જ ના પણ ના પીધી ને આજે અહીં પી રહ્યા નથી આનંદ થઈ ગયો.
પોઈ ઘરવારી નારાજ ન થઈ વઞે?
ના ના નથી, પણ જો કો સત્ય આવે કે સત્ય થયો ખબર એ આઠ વારે ત્યાં ચાય છડની કોફી પણ પીવું તા ઘરે, પણ આવું ચાહતો મુંહિંજી ઘરવાળી કોફી ના પીરાય જો કો આજે અહીં પીરાય.
ઇहा ॻाल्हि सच। હા હા હા. પાવભાજી, ખારી ભાત અને કઢી પ્રકાશ મહારાજ જાકે ખરાઈબો.
બરોબર બરોબર. આજ આનંદ આજ ઉછળન આજ સુરંગા નયન, હે સખી પ્રકાશભાઈના આંગણે કંચન વર્ષે મેં.
क्या बात है, क्या बात है।
અને પ્રકાશભાઈના ઘરે અમે ઘણઘરા મહેમાન થયા છીએ અને આજે કઢી અને પુલાવ પાઉંભાજી પ્રકાશભાઈએ બનાવી છે, પણ આજે અમે જમશું અને પછી એનો ટેસ્ટ જે પણ આવે એ તમને જણાવશું.
हाँ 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 हाँ
પ્રકાશભાઈ, ભુજ મેં પાઉંભાજી ખા હકીકતમાં એ અનાજમાંથી વેઠો અહીંયા માટે ઘી પીઓ
क्या बात है, क्या बात है।
અને હકીકતમાં એટલે કીને જો કારણ આ કે જાઓ તો આ જો હૃદય જો ભાવ સચો હોય એને કારણે જ અસાંખે મજા આવે છે.
હા બરોબર બરોબર. સુનિલભાઈ, અંધારી રાત હે અને આસમાન જે નીચે પાણ જમી રહ્યા આહિयूं, એટલે ખોટો તો ન કછબો.
હા હા
હા હા
પ્રકાશભાઈ, તો અહીં નારાયણ સરોવર અચો અસાંજે ધામ તે, પણ હિનથી વિશેષ આઉં આજો સ્વાગત કંદો અને ખરેખર જેકો આજ ખાધે जी મજા આવી है.
क्या बात है, क्या बात। इनको दिल से।
ધન્યવાદ કે પાત્ર. હા, દિલ સે આકે ચऊं था અને અહીં ના કયો પણ ભગવાન કે અને આજે જેકો હી હર્ષ અને હી લાગણી જॾહિં આજે વડવા આજે માઇત્રે કયો हुयो તॾહિં જ બે કે લાગણી ॾियो था।
હા હા ભગવાન કે હા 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 ક્યા
ही यश આજે માઇત્રે કે આજે વડીલ કે ॾियो।
પોખી हुए पा वढियूं था।
હા, પણ ही यश आउं આજે માઇત્રે કે ॾियां थो।
क्या बात है, सत्य न पटा जाए सत्य घटना चाहे।
ખરે ખરેખર અરે બહુ આનંદ આવે।
जो माइत्रे जी सेवा कबो, माइत्रे जी सेवा कबो तो पाके फल मिलता। माइतर कोर करींदे पाके ना न रेजो।
સો ટકા સો ટકા जी ॻाल्हि। ने प्रकाशभाई आउं કે ॿई हिकिड़ी ॻाल्हि करियां, बिन स्वार्थ जेको मूंखे हर्ष ऐं लागणी से जेको अॼु मूंखे जमाड़ियो, ખરેખર આઉં ચાહાં थो अहिड़ी हर्ष लागणी पंहिंजी ॿाहिरी बि न ॾे ने ऐं असांखे ॾिनो टेबल मथे जमी लाइ, त इन बदल पण आजो खूब खूब आउं आभार मञियां थो।
हाँ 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 हाँ
मानव जाणे के मैं करूं करतल दूजो होय।
हाँ हाँ
प्रकाशभाई कीअं न आहे कयो, पण जेको कंहिं ई भॻवान प्रकाशभाई जेको अॼु मूंखे अन्नदान जेको कयो ऐं लागणी से चाहां थो इन खे भॻवान आयुष जजी ॾे, इन जी माइत्र खे बि आयुष जजी ॾे अने सारो कर्म कंदा रहे, अहिड़ा मुंहिंजा आशीर्वाद ऐं जेको अॼु जो ॾींहुं मूंखे ख़ूब ज़ यादगार रहंदो
हाँ कोक हाँ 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 क्या बात है, क्या। हाँ हम्म हाँ
કે માનવ જાણે કે મેં કરું અને કરતલ દૂજો હોય, આધરા અધવત રહે અને મારો પ્રકાશ કરે છો.
हाँ हाँ क्या बात है। हाँ हाँ क्या बात है, क्या बात है।
અને ખરેખર પ્રકાશભાઈ આમ એટલો તૃપ્ત થઈ ગયો અહીંયા કે આજ ઘર જો पंहिंजी ॿाहिरी પણ એટલો આદરમાન ન ॾे એટલો અહીં અસાંखे આદરમાન ॾिनो इन બદલ ખૂબ ખૂબ આંજો આઉં આભાર મઞીયાં थो।
हाँ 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 ओहो <laughs> हाँ
અને અહીં પણ નારાયણ સરોવર અચો અને અસાંखे આંજો આદરમાન રખેજો, એટલો અવસરો આનંદ ॾिजा અને અસાંखे એટલો લાભ ॾिजा।
हाँ हाँ हाँ
વસંત વાળા જેકો મોજ કરાય એ આગે ખ્યાલ છે કે આ તો કઈક બીજે નો અચી અને એ જો ગાલીયું લાકડીયું ને બધી મોજ છે, એ તો મોજ કેટાડે છે કે બપોર ધબ્બો પસર આચે ને કાઢે में કેટાડે ખાધે में થધ में અને ખાધે પીધે સારો.
हाँ हाँ ना ना काणे में ना चाहे थतक वे।
વસંતભાઈ થયો હોય આવું આવ્યો હોય કે આનંદ થયો હોય, સોને મેં સુર સુગંધ મિલાયો.
हाँ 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 बरोबर।
અને વસંતભાઈ આજો પણ ખૂબ ખૂબ આભાર માન્યા હતો.
हाँ हाँ
અહીં અસાંखे જેકો અहिड़ો અસાંखे જેકો આનંદ કરાયો, પાઉં ભાજી પુલાવ કઢી ને અસાંखे મોજ કરાયો, इन બદલ આઉં ખૂબ ખૂબ આજો આભાર માન્યા थो।
हाँ हाँ हाँ
આઉં જેટલો ઓછો મન્યા એટલો પણ એ ઓછો હોય।
हाँ हाँ
હજી બ્રાહ્મણ તૃપ્ત થઈ ગયો. પણ બ્રાહ્મણ ખરેખર સુનિલભાઈ આજ ગુંદિયા લડ્ડુ ખાઈએ અને તૃપ્ત થઈ ગયું.
<laughs> हाँ हाँ
બ્રાહ્મણ લડ્ડુ મિલે એટલે બ્રાહ્મણ તૃપ્ત.
हाँ।
આજ તો એ પાવ ભાજી તૃપ્ત થઈ જાય.
<laughs> સુનિલભાઈ ખરેખર બહુ મજા આવી અને ખુલ્લો આસમાન, આસમાન જે નીચે પાછો ભોજન કયો એમાં બહુ મજા આવી.
બહુ બહુ ખૂબ આનંદ આવ્યો।
જિંદગી કોલા જીવતા વસંતભાઈ પા
મોત કેડા વને તો જીવ પાંજો કેડા વને તો કરો હોય ખબર નથી પે જે જિંદગી કેરી યાર કેટ પર વને હતી કે ખબર નથી પે કેળ મોડો છે કોરો છે એન જો કી નક્કી ને પણ પા એ જોતા કે ખયો પીયો જલસા કર્યો આનંદ કર્યો અટકા ચીંદો કરો જો ધક્કો ના આવે.
કે કે ખબર નહીં. હા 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 હમ હા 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 મોજ કરે.
અને પ્રકાશભાઈ ॿिયો આગે हिकिड़ी ॻाल्हि त વસંતભાઈ हिकिड़ो નિર્મલ જીવ હોય અને जेको मन जे अंदरि सटे હોય ई पाण खे चए था।
હા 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 સુનિલભાઈ, જીવન જીવતા તો જીવનમાં આનંદ ગમે ત્યાંથી પાકે ગોતી ગણું ખપે. અજ અહીં આનંદ ગોતી ગણા, અજાં કે આનંદ મિલ્યો,
હકીકત એ સાચી ॻાલ્हि आहे, ખૂબ આયો।
ક્યા બાત હૈ.
હાણે અहिड़ा जंहिंखे चइबो आहे मित्र
હા હા
बत्ती खणी गोटला वञो त न मिले,
તોય ન મળે,
बत्ती खणी गोटला वञो तो गरुड़ पुराण में टूको लिखियलु आहे, कंढील खणी वञो तोइ भई दोस्त न मिले।
તોય ન મળે.
प्रकाशभाई, जेको अॼु ऐं जलसे में रस्तो बनाया अने आनंद बनायो, इन बारे में आजो विचारश्रेणी कहिड़ी लॻे?
હા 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 હમ સુનિલભાઈ, અનેક વાર હું વસંતભાઈ જે ઘરે ખાઈ આવ્યો. લાઈફ મેં પહેલી વાર મુંહિંજે ઘરે જમેલ આયા આહિનિ. મૂંખે બહુ સારો ફીલિંગ થયો, બહુ આનંદ આયો કે વસંતભાઈ જहिड़ा મિત્ર મુંહિંજે ઘરે જમેલ આયા. અહીંયા કે જીઓ ઓર જીને દો એની જો સૂત્ર आहे વસંતભાઈ જો, એ અॼु પણ મૂંખે ઉપયોગ કरणो ખપે थो। ऐं पण જીઓ ने ॿिए खे जीअ लाइ ॾियो, ऐं पण ऐं पण जीओ ने ॿिए खे जीअ लाइ ॾियो।
વસંતભાઈ મોબાઈલ હેॾા ખરાઈ ગયા
जी जी प्रकाश भाई,
अने ई जेको इन जी निजी ज़िंदगी में कया उनसे मूंखे कोई मतिलबु न आहे, इन तरफ़ थी मूंखे कोई नुक़सानु मिलियो न आहे अने मूं तरफ़ थी इन खे कोई नुक़सानु मिलियो न आहे।
ના બરોબર
ऐं वसंत भाई अनेक भारत देश जे अंदरि यात्रा मित्रता आहियूं। अॼु पण कारी राति जो आउं चवां की वसंत भाई मूंखे हीउ कमु आहे त वसंत भाई पण पुॼी अचे हिकिड़े फ़ोन ते। अहिड़ो ई वसंत भाई माण्हू आहे अने वसंत भाई पंहिंजी ज़िंदगी में सारो जीवन जीवियो आहे अने मुला करीने सारो अहिड़ो अॼु पण साथ सहकार ॾे थो।
हेॾा खराई हेॾा खराई।
अने ॿई हिकिड़ी मुद्दे जी ॻाल्हि करियां કે અॼु પણ વસંતભાઈ हिकिड़े આમંત્રણ તે મુંહિંજે ઘરે જમેલ આયા અને આનંદ ગણા. લાઈફ જે અંદર આઉં વસંતભાઈ જે ઘરે અનેક વખત ખાધે જો બનાવી આયો અને ખાધો आहे. અॼु વસંતભાઈ મુંહિંજે ઘરે અચીને મુંહિંજો ખાધો ખાધો.
त વસંતભાઈ અहिड़ો માण्हू आहे त જીઓ त ઝેર ન થયો અને થયો શક્કર ને સેર, મરી વેંદા છે માળુઆ અને રોંધા ભલે જાવે।
હા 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 વાહ, ક્યા બાત હૈ. હા હા ક્યા બાત હૈ, ક્યા.
હાણે મૂંખે ભાગે વેણું आहे, મૂંખે પૂછે લાइ કેરु અચી વિયો, પણ ખરેખર એટલો લાગણીશીલ માण्हू आहे।
હા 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 હા
આઉં हिकिड़ो ज फ़ोन कयो વસંતભાઈ, આઉં સ્ટેશન તે ઊભો આહિયાં અને મૂંખે को વાહન નથો મિલે, અટાણે બપોર જો મિલે જમેલા રિક્ષાવાળા હલે વિયા, હાણે આઉં हिते ભૂખ્યો તરસ્યો વેઠો આહિયાં।
હા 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 હા
ऐं કર્યો हिकिड़ो ज फ़ोन कंदी लाइट ॿरे थी, સાનિધ્ય ને ભગવાન जी સાનિધ્ય आहे।
હા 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 હા
વસંતભાઈ દો મિનિટ મૂંખે અચીને પૂછી વિયા, इन जे करे મૂંખે માની ખારાયો।
હા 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 હા
ને આઉં ચાહતો ભગવાન ખરેખર અहिड़ો જ જીવન એની જો રખે, અहिड़ો વસંતભાઈ खे આભાર મڃે।
મિત્રને खे ચવાજે જેકે ટાણે તે કમ અચે, સગોન खे ચવાજે ટાણે તે કમ અચે, પડોસીઅન खे ચવાજે કે ટાણે તે કમ અચે. સગો કંહિંखे ચવાજે? પહેલો સગો પડોસી પાંજો હકલ કરે ને અવાજ ॾे. સગો त કિતે વે પાંજો, પણ પડોસી જેકો आहे વસંતભાઈ અવાજ ॾिયો ને અચે ટાણે તે પાણ खे હકલિयूं અને વસંતભાઈ પુॼी ગયા અને પાછા ચए ભલા પછી પછી ખપે તા ભલે પોઈ ટાણે તે મંગી કે વાંધો ન પણ इन खे પાણ ચૂં વ્યવહાર પણ પાછે યાદ ॾेराई ॾे पाण બાકી ભલા પણ વસંતભાઈ કે પંચ પછી પાછું ને કે ભાઈ ખપતા તો મજો જ ન અને અનેક વટે હાણે બંધી મોટી ॾेई આયા આહિનિ.
व्यवहार व्यवहार हाँ।
વડીલ મિત્રો, આજ Prakash Gor જે ઘરે સુનિલભાઈ નારાયણ સરોવર વાળા મહેમાન થઈ આયા આહિનિ. કેમ સુનિલભાઈ?
મજા મજા में। પ્રકાશભાઈ આજે ઘરે અચી અસાંખે ખરેખર આનંદ થયો.
હા હા
તો આજે ઘરે અસી મળી નેર્યો તો નેરીને બહુ મૂકે આનંદ થયો ને આજ પાછા આજે ઘરે અસી મોંઘેરા મહેમાન થયા આહિયું.
હા હા વાહ, ક્યા બાત હે.
ભગવાન કોટેશ્વર ત્રિકમરાવ વટે અहिड़ी પ્રાર્થના કરિયાં તો પણ ભગવાન આજો દિલ અहिड़ો ઉદાર રખે, ભગવાન આજો શરીર અहिड़ો નિરોગી રખે અને ભગવાન આકે સદાય માટે અहिड़ा સારા કમ કहिड़ा અहिड़ा મુંહિંજા બ્રાહ્મણ તરીકે આકે આશીર્વાદ હતા.
હા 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 વાહ, ક્યા બાત હે. બ્રાહ્મણી કામ કર્યા હતા નારાયણ સરોવર મેં?
હા, કર્મ કર્મકાંડ કર્યા હતા.
કર્મકાંડ હંમેશા મિલે તો કે પોએ?
હા, હમેશ મિલે તો કર્મકાંડ પણ કર્યું તા.
હા
રોજ જા સમજી ગયો કે એકડો બો જજમાન મિલી વને એટલે હું કચ્છી મેં કહેવત કે હાથી કે મણ અને ઘી કે કણ એ મિલ્યા કરે સંતોષી અને મિલ્યા કરે તો અને અસી સંતોષ તો આજ કયો એટલે ॾींहं में આકે ॾिसी ને પણ અતિ આનંદ થયો મિલીને.
હા હા ક્યા સંતોષી આયો, સંતોષી આયો. હા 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 ક્યા બાત હે, ક્યા બાત હે.
એટલે પ્રકાશભાઈ આ જો દિલ અને મન અहिड़ો જ રખજા કે અસીં અॼ અॼ ન પણ ॿिયાર કॾहिं પણ અहिड़ी रीति અચूं ને આકે ॾिसीने અસાંખે આનંદ મિલે.
હા હા હમ Welcome. हिकिड़ी फ़क़ीर जी झोपड़ी आहे, हिननि जा दरवाज़ा खुला ज नथा, ताळो मारी नथो सुनील भाई।
બરાબર બરાબર. ને બહુ ખરેખર આનંદ થયો પણ અॼ ॾिसी ને આજો ઘર કે ને આઉં ચાહતો જેકો ઘર સંસારી માણહू આહિનિ એ અहिड़ો ઘર નથા રખે ને અॼ આજે ઘર में વિયો સાईं त ઈ તંબુરા ई ॾिसीने પણ મૂંખે હૃદયપૂર્વક આનંદ થયો.
हम्म। હા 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 કોરો ॻाल्हि करे था।
ભગવાન આકે અहिड़ો મન દિલ અને ચિત્ત સમજ્યા ખા પી અને ખેરિયાત કર છે ક્યાંય બેઠી હે.
ક્યા બાત હે, ક્યા બાત હે, ક્યા બાત હે. એટલે સદાય આંકે પણ અहिड़ો આનંદ રહે, સદાય પણ ખુશ રહ્યો.
હા,
સુનિલભાઈ, જીવન કોરેલા જીવન તપા
અને જીવનમાં તો અहिड़ी ॻાલ્हि आहे અસાંखे હકીકત આનંદ કર લાइ જીऊं था.
પેદા કોલા થયા, જીવન કોરેલા જીવન તપા તો અમુક માણું મુરઝાયેલા રહેતા, આનંદ ઘેની નતા શકે.
ई त भई इन जी મુસીબત હોય ને મિળે કી નથું મિલે, હજારો કમાઈએ થા અને આનંદ નથા ગિની સઘે.
હા
પણ પ્રકાશભાઈ ખરેખર આજ મૂંખે જેકો લાગણી થઈ અને આ વટે જેકો પણ માણહू અચે થો ખરેખર આઉં ચાં તો કેન્સર થયો એ બી મટી વઞે.
હા હા
આ વટે ખરેખર એટલી શાંતિ મિલી હતી આ વટે મગજ જંહિંખે ચવાજે ગમે એટલું ટેન્શન હોય આ વટે અચો તો ટેન્શન કેॾા હલ્યો વઞે થો.
હા હા
પણ આઉં ચાં તો ખરેખર બહુ આનંદ થયો પ્રકાશભાઈ આઉં
સુનિલભાઈ, હકીકત ॻાલ્हि કરિયાં કે હિન ઘર જે અંદર ગમે અहिड़ો રોગી માણહू અચે, ઈ સ્વસ્થ થઈને કોઈ ઘર સજોરી મુંહિંજો પોઝિટિવ વિચાર છॾે તો.
માણહू કોર ચए કે વાય में हुए तो आवाड़े में અચે, બરોબર ને?
ક્યા બાત હે, ક્યા બાત હે. હા
આ જે માઇત્ર તॾહિં અहिड़ी સારી કરણી કયો हुयो તંહિંજા ફળ અॼ કયો था.
હા હા આ શું થયું તા પાંજો કંજ ને પાંજો કંજ ને પાંજા વડવાए जी जेको સેવા ને પાંજા વડીલ જેકો ॾेई વિયા આહિનિ એની સે પા।
હા હા, ખરેખર મૂંખે બહુ આનંદ થયો આકે મિલીને તો ખૂબ આનંદ થયો.
બહુ બહુ આભાર સુનિલભાઈ, વસંતભાઈ. ફેરી મિલબો પા પાંજે સ્ટેશન તે.